રાત્રી દરમિયાન શોપિંગ સેન્ટરની દુકાન, ઓફિસને ટાર્ગેટ કરીને મોબાઈલ, લેપટોપની ચોરી કરનાર સ્પાઇડર ચોરને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી સુરત શહેરમાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તથા બનેલ ગુનાઓ બનાવ શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ, જે સૂચના અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓએ સદર ગુનાઓ શોધી કાઢવા તેમજ આ પ્રકારના ગુનાઓ બનતા અટકાવવા અને બનેલ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ ઉપર વોચ રાખી તેઓને પકડી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી તથા તેમની ટીમના પોલીસ માણસો સાથે આરોપીઓની હકીકત મેળવવા અને ગુના શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. સદર વર્કઆઉટ દરમિયાન ડીસીબી પોસ્ટેના પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે કિશન કમલાશંકર દુબે, ઉંમર વર્ષ 23, ધંધો મજૂરી કામ, રહે સાંકી ગામ, રાજ મંદિર સોસાયટી, નીલગિરી એપાર્ટમેન્ટ, ફ્લેટ નંબર 308, ત્રીજા માળે, કડોદરા, પલસાણા રોડ, સુરત, મૂળ રહેવાસી ગામ ગહલી, પોસ્ટ મહિડાહુ, થાના બરસઠી, જિલ્લા જોનપુર, ઉત્તર પ્રદેશને ચોક બજાર જનતા માર્કેટ પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર આરોપી પોતાના વતન ખાતેથી સુરત ખાતે આવી કામ ધંધાની શોધખોળ કરતા કોઈ કામ ન મળતા પોતાના જીવન ગુજરાન તેમજ શોખ માટે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટરમાં આવેલ ઓફિસ, દુકાન તેમજ મકાનોને ટાર્ગેટ પાઇપ વાટે ઉપરના માળે ચડી પાછળની સેક્શન બારી કે સ્લાઇડર બારી ખોલી અંદર પ્રવેશીને ઓફિસમાં રહેલ લેપટોપ તથા મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની ચોરી કરી ચોરીના લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચાણ કરી તેમાંથી પૈસા મેળવતો હોવાની કબૂલાત કરેલ છે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.